નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના ધનસુરાના પોયડા લવાડ ગામની લાડીને પરણવા મહેસાણાના દેલવાડાના વરરાજા હેલિકોપ્ટરમાં જાન લઈને શાહી ઠાઠમાઠથી પહોંચતા જ આખું ગામ જોવા ઉમટ્યું હતું. અરવલ્લી જિલ્લામાં હાલ લગ્નોત્સવનો માહોલ જામ્યો છે. ઠેર ઠેર લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પરિવારના લોકો વરરાજા માટે મોંઘી કાર અથવા બગી સહિત મંગાવતા હોય છે, પરંતુ એવા અનેક પરિવારો છે જેઓ લગ્નમાં હેલિકોપ્ટર લાવી રહ્યા છે અને ધામધૂમથી લગ્નોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે મહેસાણાના દેલવાડાના સોલંકી પરિવારનો વરરાજા ધનસુરા તાલુકાના પોયડા લવાડ ગામે દુલ્હનને લેવા હેલિકોપ્ટરમાં સવાર થઈને પહોંચ્યા હતા. હેલિકોપ્ટરમાં જાન લઈને આવી પહોંચતા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને હેલિકોપ્ટર જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના પોયડા લવાડ ગામે રહેતા રાજેન્દ્રસિંહજી ગુલાબસિંહજી ચૌહાણની પુત્રી ભૂમિકાબાના લગ્ન મહેસાણા જિલ્લાના દેલવાડા ગામના શ્રવણસિંહજી જાલમસિંહજી સોલંકી સાથે નક્કી થયા હતા. ત્યારે શ્રવણસિંહ સોલંકીની જાન મહેસાણાના દેલવાડાથી હેલિકોપ્ટરમાં પોયડા લવાડ ગામે આવી હતી. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવતા પોયડા ગામે કુતૂહલ સર્જાયું હતું. ધનસુરાના પોયડા લવાડ ગામે હેલિકોપ્ટર ઉતરતાની સાથે જ જોવા લોકોના ટોળેટોળા ઉમટ્યા હતા. નાનકડા એવા પોયડા ગામે હેલિકોપ્ટરમાં વરરાજા પરણવા આવતા ગામના લોકોમાં તેમજ રાજપૂત સમાજમાં પણ ખુશી જોવા મળી હતી અને મહેસાણાના વરરાજાની હેલિકોપ્ટરથી શાનદાર એન્ટ્રી જોઈ લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ઓ મારા દિનેશભાઈને આગળ નોબત વાગી રે. ઢોલાજી રે, એ મારા ધર્મેડા ગામને આગળ નોબત વાગી રે. એ હા.